નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મોગલ માનો જ્યાં જન્મ થયો હતો bhimrana ધામ. વિશાળ સંખ્યામાં મંદિર ગ્રાઉન્ડ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ છે મોગલમાનું મંદિર bhimrana, મોગલમાનું જન્મસ્થળ પણ કહી શકો છો તમે મિત્રો. બહુ વિશાળ સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવેલા છે. મોગલ ધામ જન્મભૂમિ, જ્યાં મોગલમાનો જન્મ થયો હતો આમાં ભીમરાણામાં.
દ્વારકા થઈ જાય. દ્રારકા દેવડી થઈ જાય.
સામે આઈ માનો ઉતારો પણ છે. દર્શન કરાવું મિત્રો તમને, જરૂરથી કરજો દર્શન. જય મા મોગલ.
અગરબત્તી કરે એક લઈ જવાય કે
ફોટો ના ફોટો મને હે, ફોટો મને હે, ફોટો મને હે.
આપણે ત્યાં ફોટો. શ્રી મોગલ ધામ જન્મભૂમિ. અહીંયા માતાજીનો પ્રસાદ મળે છે. અહીંયા પણ મોગલ ધામ kabrau ની જેમ જ ભોજન પ્રસાદ પણ ચાલુ જ હોય છે. મંદિરનું કાર્યાલય છે.
મહાપ્રસાદ પાણીનું પરબ છે. શૌચાલય માટે પણ બહુ જ જોરદાર છે. અહીંયા જમણવાર ચાલુ છે અત્યારે, જોઈ શકો છો મિત્રો તમે. શૌચાલય માટે પણ બહુ બેસ્ટ જગ્યા છે. અહીંયા રૂમ પણ રાખવામાં આવે છે કોઈને મોડા.